નમસ્કાર મિત્રો, પાંડુરંગ શાસ્ત્રીએ જાપાનની દ્વિતીય વિશ્વ તત્વજ્ઞાન પરિષદમાં હાજરી આપવા સંબંધિત પોતાની અનિચ્છાનો પત્ર જાપાન રવાના કરી દીધો હતો. ભાદરવા મહિનાના ગણેશ ઉત્સવના દિવસો હતા. આગળના રૂમમાં સવારે પાંડુરંગ શાસ્ત્રી ગણપતિની પૂજા કરી રહ્યા હતા. પાર્વતીબાઈ રસોડામાં કંઈક કામ કરી રહ્યા હતા. નિર્મલાતાઈ કંઈક બહાર ગયા હતા. ગણપતિને ફૂલો અર્પણ કરીને તેમણે વંદન કર્યા. ગણપતિ સ્તુતિનું પઠન ચાલુ જ હતું. દરવાજે તારવાળો આવ્યો ત્યારે તેમના ધ્યાનમાં વિક્ષેપ પડ્યો. તારવાળો તાર આપીને ચાલ્યો ગયો. ત્યાં ઊભા ઊભા જ પાંડુરંગ શાસ્ત્રીએ તાર કાઢ્યો. તેમાં લખ્યું હતું, "You can come along with your cook." તારની વિગત વાંચીને પાંડુરંગ શાસ્ત્રીએ જરા ઊંચા અવાજે કહ્યું, "બા, હું જાપાન જઈશ." પાર્વતીબાઈ તરત જ બહાર આવ્યા અને પૂછ્યું, "હે, શું કહ્યું તે?" "મેં કહ્યું હું જાપાન જઈશ." એવું તો શું જાદુ થઈ ગયો કે તે જાપાન જવા તૈયાર થઈ ગયો તે પાર્વતીબાઈને સમજાયું નહીં. તેથી તેમણે પૂછ્યું, "અરે, હમણાં થોડા દિવસો પહેલાં જ તે જાપાન નહીં જવાનું નક્કી કર્યું હતું, તો પછી આ તાર વાંચીને તારો નિર્ણય એકાએક બદલાઈ કેમ ગયો? શું લખ્યું છે આ તારમાં?" "કહું છું, સાંભળ. હું એક સીધો સાદો બ્રાહ્મણ જાપાન જઈને શું કરીશ એમ મને લાગ્યું. ઉપરાંત મારી પાસે તેમને બતાવવા જેવા કાગળપત્રો પણ નથી એમ વિચારીને મેં ત્યાં જવાની ના લખી હતી. પણ ત્યાંના લોકો કંઈક જુદું જ સમજી બેઠા હોય તેવું લાગે છે. તમારી સાથે તમારો રસોઈયો લાવશો તો ચાલશે એમ તારમાં તેમણે મને જણાવ્યું છે. એનો અર્થ એવો થાય કે મારા વિશે ત્યાં ઘણી ગેરસમજ ઊભી થઈ ગઈ છે." પાંડુરંગ શાસ્ત્રીની વાત પાર્વતીબાઈને સમજાઈ નહીં. તેથી તેમણે પૂછ્યું, "તું કહે છે તે મને જરાય સમજાતું નથી, મને સમજાય એમ કહેને." "બા, રસોઈયો લાવવાનું શા માટે લખ્યું છે તે સમજાયું કેમ? હું એક ચુસ્ત બ્રાહ્મણ છું. મને બીજાના હાથનું, તેમાં પણ વિદેશીઓના હાથનું જમવાનું ચાલે નહીં એમ સમજીને તેમણે મને રસોઈયો સાથે લાવવાનું લખ્યું છે. અહીં હું સબ સમાનની ફિલોસોફી કહી સંભળાવું છું અને મને બીજાના હાથનું ચાલે નહીં." પાંડુરંગ શાસ્ત્રીની ધારણા બરોબર હતી. તત્વજ્ઞાન પરિષદના સંચાલકો એમ જ સમજી બેઠા હતા. તેનું કારણ પણ હતું. થોડા દિવસો પહેલાં જ પાંડુરંગ શાસ્ત્રીએ ઇન્ટરનેશનલ ફિલોસોફિકલ કોન્ફરન્સના સેક્રેટરી ડૉક્ટર સિનને ગામીને પોતાના નકારનો પત્ર મોકલ્યો હતો. ખરું જોતા ડૉક્ટર સિનને ગામીએ એમનો એ પત્ર ફાઇલ કરી દેવો જોઈતો હતો, કેમ કે પાંડુરંગ શાસ્ત્રીએ નિમંત્રણનો અસ્વીકાર કર્યા પછી કંઈ કરવાપણું રહેતું નહોતું. પણ એવું થયું નહીં. પાંડુરંગ શાસ્ત્રીએ વિશ્વ તત્વજ્ઞાન પરિષદમાં હાજર રહી ભારતની પ્રતિષ્ઠા ઉન્નત કરવી એવી પરમાત્માની જાણે ઈચ્છા હતી.
પાંડુરંગ શાસ્ત્રીનો ફાઇલ કરવા યોગ્ય પત્ર ફાઇલ ન કરતા તે પત્ર તેમણે પેરિસમાં ડૉક્ટર ડીનને મોકલ્યો. ડૉક્ટર ડીને પ્રત્યુત્તરમાં સિનને ગામીને એક પત્ર મોકલ્યો. તેમાં તેમણે લખ્યું હતું, પાંડુરંગ શાસ્ત્રી આઠવલે બ્રાહ્મણ છે. ભારતીય બ્રાહ્મણો ઘણા ચુસ્ત હોય છે. તેમને બીજાના હાથનું ખાવું પીવું ચાલતું નથી. તેથી જો તેઓ તેમની સાથે તેમનો રસોઈયો લઈને આવે તો પણ ચાલશે. જો આવી ગોઠવણ થાય તો મને લાગે છે કે તેઓ જરૂર આવશે. તેથી જ તે પ્રમાણે ડૉક્ટર સિનને ગામીએ પાંડુરંગ શાસ્ત્રીને તાર કર્યો હતો. તેમાં સાથે રસોઈયો લાવવાની પરવાનગી આપી હતી. મૂળમાં આવી બાબતોને ઉત્તેજન દઈને પોતાની મોટાઈ વધારવાનો પાંડુરંગ શાસ્ત્રીનો સ્વભાવ નહોતો. તેમને તો એવી વાતો પ્રત્યે તિરસ્કાર હતો. તેથી તેમણે પાર્વતીબાઈને કહ્યું, આવી ગેરસમજ ભરેલી વાતો સમાજમાં ફેલાવાથી વ્યક્તિ વિશે અયોગ્ય કલ્પના નિર્માણ થઈ જાય. તેમની ગેરસમજ દૂર કરવા માટે જ હું ત્યાં જઈશ. તેમના આ નિર્ણયથી પાર્વતીબાઈને ઘણો આનંદ થયો. ટેબલ પર બિરાજેલા ગણપતિની સન્મુખ કહ્યું, પરમાત્માની કૃપા, આ બધું તેમણે જ ગોઠવ્યું છે. તેવામાં નિર્મલાતાઈ બહારથી આવ્યા. જુઓ વહુ, આ જાપાન જવા તૈયાર થઈ ગયો. એમ? પાંડુરંગ શાસ્ત્રીએ તેમને સવિસ્તાર બધું કહ્યું. નિર્મલાતાઈએ કહ્યું, ચાલો, જે થયું તે સારું થયું. હવે તૈયારી કરીએ. ક્યારે સિધાવવું છે? ઓક્ટોબરમાં. કોન્ફરન્સ 10 દિવસ ચાલશે. તેવામાં પાર્વતીબાઈનું હૈયું ભરાઈ આવ્યું. તેમણે પોતાના પાલવથી મોઢું ઢાંકી લીધું. ગડગડા અવાજે તેમણે કહ્યું, આજે એ હોત તો તેમને કેટલો આનંદ થયો હોત. આઠવલે ખાનદાનમાંથી પહેલી વાર કોઈ પરદેશ જશે. તે ધજા ફરકાવી ખરી પાંડુરંગ. આ દિવસ જોવાનું તેમના ભાગ્યમાં નહોતું. હું માત્ર ભાગ્યશાળી નીકળી. પણ જવા દે તે વાત. આવા મંગલ પ્રસંગે અત્યારે આંસુ સારે કેમ ચાલે? પાંડુરંગ શાસ્ત્રીને પણ બાની જેમ જ તાત્યાનું સ્મરણ થઈ આવ્યું. તાત્યા હયાત હોત તો સંતોષથી હરખાઈને પીઠ થાબડીને પ્રસન્નતા વ્યક્ત કરી હોત. તેમણે પોતાની ભાવનાઓને રોકી લીધી. સ્વાભાવિક રીતે જ તેમણે ભીંત પરના તાત્યાના ફોટા સામે જોઈને મનોમન પ્રણામ કર્યા. તાત્યા જાણે હરખાતા હરખાતા તેમને આશીર્વાદ આપતા હોય તેવો ભાસ તેમને થતો રહ્યો. તેવામાં ચિંતોપંત ત્યાં આવી પહોંચ્યા અને તેમણે દરવાજેથી જ મોટા અવાજે કહ્યું, મારા મનની ઈચ્છા હતી તેવું તે હવે કર્યું. જીવનમાં તે એક વાત મારા મનને ગમે તેવી કરી છે, તેનો મને ઘણો આનંદ છે. મથુતાઈ પાસેથી બધું જાણ્યું. પાંડુરંગ શાસ્ત્રીએ આજુબાજુ જોયું તો આ શુભ સમાચાર બધાને કહેવા પાર્વતીબાઈ ક્યારના નીકળી ગયા હતા. તેથી ઘૈસાસ પરિવારના અને ચાલીના અન્ય કેટલાક લોકો તેમને અભિનંદન આપવા ત્યાં એકઠા થઈ ગયા હતા.
તેમની પ્રશંસા સાંભળવામાં સમય ન ગુમાવતા રસોઈયા વગર હું આવું છું એવા આશયનો પત્ર તેમણે ડૉક્ટર સિનને ગામીને તરત મોકલી આપ્યો. તો પાછા મળીશું આવતા રવિવારે. જઈશું પાંડુરંગ શાસ્ત્રીજીની સાથે જાપાનના પ્રવાસે. ત્યાં સુધી રાધે રાધે.